નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું અને માહિતી મેળવીશું કે આજના મગફળીના બજાર ભાવ વધ્યા કે ઘટ્યા, શું આગામી સમયમાં મગફળીના બજાર ભાવ વધશે કે ઘટશે તે સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને સોએ સો ટકા સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. તો મિત્રો, સૌપ્રથમ આપણે જાણીશું આજના બજાર ભાવ. તો મિત્રો, વાત કરીએ ભાવનગર માર્કેટ યાર્ડ તેરસોથી તેરસો ને પંચાવન રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. વાત કરીએ મિત્રો તળાજા માર્કેટ યાર્ડ અગિયારસો બાણુંથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, થરાદ માર્કેટ યાર્ડ અગિયારસો સિત્તેરથી બારસો ને એક્યાસી રૂપિયા, થરા માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો તો અગિયારસો પચાસથી બારસો ને એકવીસ રૂપિયા, કાલાવાડ માર્કેટ યાર્ડ નવસો પચાસથી તેરસો ને પંચોતેર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જસદણ માર્કેટ યાર્ડ નવસો પચાસથી તેરસો ને એંસી રૂપિયા સુધીના મિત્રો બજાર ભાવ જોવા મળ્યા હતા. મિત્રો, આજે મગફળીના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો આજે મગફળીના બજાર ભાવમાં પંદરથી વીસ રૂપિયા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે અને સારી એવી મગફળીના ભાવ ચૌદસો રૂપિયા સુધી મિત્રો જોવા મળી રહ્યા છે. વાત કરીએ જેતપુર માર્કેટ યાર્ડ નવસો પંચ્યાસીથી ચૌદસો એક, ગોંડલ એક હજાર એકોતેરથી તેરસો એકોતેર, ધારી માર્કેટ યાર્ડ એક હજાર એકથી બારસો પંચોતેર, પથાવાડા માર્કેટ યાર્ડ બારસોથી ચૌદસો અડતાલીસ રૂપિયા, પોરબંદર માર્કેટ યાર્ડ નવસો પંદરથી તેરસો પંદર રૂપિયા, મેંદરડા માર્કેટ યાર્ડ નવસો સિત્તેરથી તેરસો ને પચીસ રૂપિયા સુધીના મિત્રો બજાર ભાવ જોવા મળ્યા હતા. વાત કરીએ મિત્રો ડીસા માર્કેટ યાર્ડ અગિયારસો એકાવનથી તેરસો ને એકાણું રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. જો મિત્રો આગામી સમયમાં હજુ પણ મગફળીની માંગમાં વધારો જોવા મળે અને નિકાસમાં વધારો થાય તો મિત્રો મગફળીના બજાર ભાવમાં હજુ પણ સુધારો જોવા મળી શકે છે. હળવદ માર્કેટ યાર્ડ અગિયારસોથી સોળસો ને છાસઠ રૂપિયા, સિદ્ધપુર માર્કેટ યાર્ડ બારસો તેરથી બારસો ને તેર રૂપિયા. આગળ વાત કરીએ રાજકોટ માર્કેટ યાર્ડ અગિયારસો પાંત્રીસથી ચૌદસો ને ત્રીસ, વેરાવળ એક હજાર એકતાલીસથી તેરસો રૂપિયા, વિસાવદર એક હજાર ચોસઠથી તેરસો ને છેતાલીસ રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો. આપણે આગળના વિડીયોની અંદર તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી દઈશું.